હેલો મિત્રો, આજે ફાઇનલી પહોંચી ગયા છે દાંતીવાડા ડેમે. જોઈ શકો છો તમે લાઈવ વિડીયો, તારીખ 19 9મો મહિનો 2024 અને એક બારી ખોલવામાં આવ્યું છે દાંતીવાડા ડેમે. જોઈ શકો છો પાણી પડી રહ્યું છે, નદીમાં જઈ રહ્યું છે. તો લાઈવ વિડીયો છે મિત્રો, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. અને પાણી ચાલુ છે, એક બારી ખોલવામાં આવી છે. તો જોઈ શકો છો મિત્રો, નદીમાં પાણી ચાલુ થઈ ગયું છે. ડેમનો આવરો ફૂલ છે મિત્રો અને પાણી પાછળ આવે છે. તો જોઈ શકો છો લાઈવ વિડીયો તમે જોઈ શકો, ફાઇનલી પાણી બારી ખોલવામાં આવી ગઈ છે. તો મિત્રો, આમ ચેનલને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ડેમ બતાવી દઈએ. તો ચાલો ઉપર ડેમમાં કેટલું છે, કેટલું પાણી, કેટલા ફૂટ છે ડેમ. તો અમુક ઘણા લોકો મચ્છી કાઢતા છે, એ લોકો દેખાતા હશે મિત્રો તમને. તો જોઈ શકો છો મિત્રો, મચ્છી કાઢેલા છે અમુક લોકો.
આ બાટલા માટલા લઈ જવા દે.
ફાઇનલી પહોંચી ગયા છે મિત્રો અને એક બારી ખોલવાની છે, તો એ ખોલી દીધી છે આજે મિત્રો. નદીમાં પાણી ચાલુ કરી દીધું છે, એક બારી ખોલી છે.
હેડું કે.
તો ચાલો હવે ઉપરનું તમને બતાવી દઈએ. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓટલો છે નાજી.
જોઈ શકો છો મિત્રો,
એ.
મચ્છી પણ તમને દેખાતી છે મિત્રો. જોઈ શકો છો મચ્છી ખાસી છે લહેરના.
શું છે બકા? સાપડી માટે. એ પેચોડી દે.
તો ચાલો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો મિત્રો, મચ્છી પણ તમને દેખાતી છે. નરમાં મચ્છી જોરદાર છે, ઘણા લોકો મચ્છી કાઢે છે.
હાજી. એ પાલા નહીં.
તો જોઈ શકો છો મિત્રો, મચ્છી કાઢેલા છે, મચ્છી પણ ખાસી છે. તો ચાલો મિત્રો, ફાઇનલી હવે તમને ડેમ બતાવી દઈએ.
તો માટલા છે.
માછલા પણ ખાસ હશે મિત્રો, ઘણા લોકો કાઢવા આવ્યા છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, મચ્છી ફોનમાં તો નહીં દેખાતો હોય મિત્રો લાઈવ. તો ચાલો મિત્રો, હવે ઉપર જઈએ છીએ. તો હેલો મિત્રો, જય માતાજી મિત્રો, લાઈવ વિડીયો જોઈ શકો છો તમે આજનો.
એક બારી ખોલવામાં આવી છે મિત્રો, નદીમાં પાણી દીધું છે. પાછળનો આવરો ચાલુ છે મિત્રો. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો મચ્છી કાઢે છે મિત્રો, મચ્છી પણ છે ખાસી. જોઈ શકો છો મિત્રો, નજારો કેવો છે દાંતીવાડા ડેમનો લોકેશન. તો તમે પણ હવે આવી શકો છો મિત્રો. ડેમ હવે ભરાઈ ગયો છે, પાણી છોડવામાં આવ્યું છે એક બારીથી. તો હેલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. તો હવે ચડી રહ્યા છે મિત્રો દાંતીવાડા ડેમ ઉપર. તો ફાઇનલી પહોંચી ગયા છે હવે દાંતીવાડા ડેમે. તારીખ 19 9મો મહિનો 2024, લાઈવ વિડીયો છે મિત્રો. તો તમે જોઈ શકો છો લોકેશન, જોઈ શકો છો મિત્રો લાઈવ વિડીયો. એક બારી ખોલવામાં આવી છે, નદીમાં પાણી જવા દીધું છે, હાલમાં ચાલુ છે. તો બારી હવે પાણી લીકેજ થવા માંડ્યું છે મિત્રો.